નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતની બજારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયામાં આપણે ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં ચાલતા કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તે અંગેની વાત આ વિડીયોમાં કરીશું, તો વિડીયાને અંત સુધી જોતા રહેજો અને તમે જો ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તથા વિડીયો ગમે તો વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો. આજના ખેડૂત મિત્રો, તાજા કપાસના ભાવની વાત કરીએ તો ધારી બારસો છોતેરથી બારસો ને છોતેર રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી ચૌદસો પંચ્યાસી, ઉનાવા માર્કેટિંગ યાર્ડમાં તેરસો ને એકતાલીસથી પંદરસો અઠ્યોતેર, ધ્રોલ માર્કેટિંગ યાર્ડમાં બારસો પચાસથી ચૌદસો પંચોતેર, રાજકોટમાં તેરસો ત્રેવીસથી પંદરસો અગિયાર, અમરેલી નવસો સિત્તેરથી પંદરસો પંદર, ત્યારબાદ જેતપુર માર્કેટિંગ યાર્ડમાં એક હજાર ચોર્યાસીથી ચૌદસો એંસી, વડાલીમાં તેરસો પચાસથી પંદરસો સત્તાવન, કાલાવડ માર્કેટિંગ યાર્ડમાં એક હજાર પંચોતેરથી ચૌદસો ચુમ્માલીસ અને ખાંભા માર્કેટિંગ યાર્ડમાં તેરસોથી ચૌદસો પાસઠ રૂપિયા. આભાર ખેડૂત મિત્રો, તમને જો વિડીયો પસંદ આવ્યો હોય અને ગુજરાતના દરેક માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ શું ચાલી રહ્યા છે તે દરરોજ માહિતી મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો તથા વિડીયો ગમે તો વિડીયાને એક લાઇક પણ જરૂર કરી દેજો.